શ્રી રામને જેમ અયોધ્યાનું સિંહાસન મળવાનું હતું એવા શ્રી રામને કૈકેયી રાણીએ ચૌદ વર્ષ માટે વનમાં જવાનું કહ્યું. અસલ પાત્ર કે રાજકુમાર હોય તો ગુસ્સો કરે, મક્કમ પડે કે પોતાનું હક માંગે. પણ શ્રી રામે કંઈ નહીં કર્યું. તેમણે ઉલ્લાસથી કહ્યું, જ્યાં પણ પિતાની આશા હોય ત્યાં જ મારું ધ્યાન છે. પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે વનમાં ગયા. દુઃખ, તપસ્યા અને પડકારો સહન કર્યા. પણ શ્રી રામ ક્યારેય ગુસ્સાયા નહીં, નારાજ થયા નહીં, નસીબને દુખાયો નહીં. તેમણે ધ્યાન, સાધુભાવ અને ધર્મનું પાલન કર્યું જિંદગી જીવી. અને અંતે સત્ય અને સત્યના આધારે રાવણને હરાવીને પોતાના ન્યાયને જીતી લીધા.